નમસ્કાર મિત્રો, akshar jyot channel પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના ઇતિહાસ વિશેના કેટલાક મહત્વના MCQ જોઈશું, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. કાઠિયાવાડના શાહજહાં તરીકે કોણ ઓળખાય છે? મોરબીના વાઘજી બીજા. ગોવા, દીવ અને દમણમાંથી પોર્ટુગીઝ શાસનનો અંત કયા વર્ષમાં આવ્યો? ઓગણીસો એકસઠ. શ્યામજી કૃષ્ણ વર્માનું અવસાન કઈ સાલમાં થયું હતું? ઓગણીસો ત્રીસ. ઈસવીસન અઢારસો બેમાં સુરત આપીને બ્રિટિશ સામ્રાજ્યમાં જોડાવાની સંધિ કોણે કરી હતી? દામાજી ગાયકવાડ. ભારત સ્વતંત્ર થયું ત્યારે વર્ષ ઓગણીસો સુડતાળીસમાં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? એટલી. ગુજરાતના સત્યાગ્રહીઓમાં ડુંગળીચોર તરીકે કોણ પ્રસિદ્ધ છે? મોહનલાલ પંડ્યા. ગુજરાત રાજ્યની વિધાનસભા પ્રથમ ચૂંટણી ક્યારે યોજાઈ હતી? ઓગણીસો બાસઠ. ભારત માટે સમુદ્રી માર્ગની શોધ કોણે કરી? Vasco da Gama. Gujarat રાજ્ય અલગ થયું ત્યારે સૌપ્રથમ સચિવાલય ક્યાં બનાવ્યું હતું? Ambawadi. Hind Swaraj Indian home રૂલના લેખક કોણ છે? મહાત્મા ગાંધી. નીચેનામાંથી પલ્લવ રાજાઓના દરબારી કવિઓ કોણ હતા? ઉપરના એ અને બી બંને, ભારવી અને દંડીન. હર્ષવર્ધનની બહેનને કોણે કેદ કરી હતી? ગૌડ રાજવી શશાંક. પ્રબોધ ચિંતામણી કૃતિની રચના કયા સાહિત્યકાર દ્વારા કરવામાં આવી? મેરુતંગ. કુટુંબ પોથીની નવીન પદ્ધતિ ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં શરૂ કરવામાં આવી? માધવસિંહ સોલંકી. હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથે પકડાઈશ નહીં એવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? ચંદ્રશેખર આઝાદ. કયા આંદોલનને ગાંધીજીએ હિન્દુ મુસ્લિમ એકતા માટેની મહત્વની તક ગણાવ્યું હતું? ખિલાફત આંદોલન. દક્ષિણ ભારતમાં કયા વંશના શાસકો પાસે શક્તિશાળી નૌકાદળ હતું? ચોલ. સતી થવાનો રિવાજ અટકાવતો કાયદો કોણે અમલમાં મૂક્યો? વિલિયમ બેન્ટિક. નેપાળ સાથે યુદ્ધ કરી ગુરખાઓને લશ્કરમાં સામેલ કરનાર ગવર્નર જનરલ કોણ હતો? Lord Hastings. દાંડીકૂચની શરૂઆત ગાંધીજીએ કેટલા સાથીઓ સાથે કરી હતી? ઇઠોતેર. ખેડાના સત્યાગ્રહ સમયે ગુજરાત સભાના પ્રમુખ કોણ હતા? ગાંધીજી. મહાવીર સ્વામીનું નિર્વાણ સ્થળ જણાવો. પાવાપુરી. પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન.
લશ્કરમાં ભારતીય અને અંગ્રેજ સૈનિકોનું લગભગ પ્રમાણ કેટલું હતું? છ એક. કોના આગ્રહથી ગાંધીજીએ ચંપારણના પ્રશ્નની તપાસ કરવાનું નક્કી કર્યું? રાજકુમાર શુક્લ. સિંધુ ખીણની સભ્યતામાં ગટરને અન્ય કયા નામે ઓળખવામાં આવતી? મોરી. ચિરાદ નામનું પુરાતન સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? બિહાર. ઓગણીસો પાંચમાં બંગાળના વિભાજન જનરલ કોણ હતા? લોર્ડ કર્ઝન. સોલંકી કાળ દરમિયાન મુખ્ય વહીવટી એકમ નીચેના પૈકી કયું હતું? મંડલ. સિંધુ ખીણની સંસ્કૃતિનું એક વિશાળ નગર ધોળાવીરા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. ગુજરાતના કયા રજવાડાના ઠાકોર સંગીતના મહાન જ્ઞાતા અને ગવૈયા હતા? સાણંદ. ઉત્તર રામચરિત નાટક કોના દ્વારા રચવામાં આવ્યું હતું? ભવભૂત. સંઘર્ષકાળમાં ગુજરાત પુસ્તક કઈ ઘટનાના આધારે લખાયેલ છે? કટોકટી ઓગણીસો પંચોતેર. બૌદ્ધ ધર્મના ત્રણ શરણ આશ્રમમાં નીચેના પૈકી કોનો સમાવેશ થયો નથી? ભિક્ષુ. જૂનાગઢની મુલાકાત બૌદ્ધ ધર્મ અંગીકાર કરનાર કયા દેશના રાજાએ લીધેલી? મગધ. બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન સત્તરસો તોતેર. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? ઠક્કર બાપા. નીચેના પૈકી કોને બ્રિટિશ સરકારે ઇન્ડિયન સિવિલ સર્વિસમાંથી બરતરફ કરવામાં આવેલ હતા? સુરેન્દ્રનાથ બેનર્જી. સ્વતંત્ર ચળવળ વખતે ચાલો દિલ્હીનો નારો કોણે આપ્યો હતો? નેતાજી સુભાષચંદ્ર બોઝ. નીચેના વિધાન વિધાનો પૈકી કયું વિધાન વિધાનો સાચું સાચા છે તેનો વિકલ્પ પસંદ કરો. એક, જૈન સાહિત્યને આગમ સાહિત્ય અને અંગ અમય તેમ બે મુખ્ય શ્રેણીઓમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે. બે, દિગંબર સંપ્રદાયના પ્રતિપાદક ભબાહુ હતા. ત્રણ, શ્વેતાંબર સંપ્રદાયના પ્રતિપાદક સ્થૂલભદ્ર હતા. એક, બે અને ત્રણ બધા જ સાચા છે. પ્રથમ કાઠિયાવાડી રાજકીય પરિષદ કોના વડપણ હેઠળ યોજાઈ હતી? વિઠ્ઠલભાઈ પટેલ. ગાંધીજીએ ભારતમાં આવીને સૌપ્રથમ કયો સત્યાગ્રહ કર્યો હતો? ચંપારણ સત્યાગ્રહ. મધ્યયુગીન સમયમાં ગુજરાતી પ્રાંતીય સ્થપતિ શૈલી નીચે પૈકી શામાં જોવા મળે છે? ઉપરના બધા જ. જામા મસ્જિદ અમદાવાદ, મોહમ્મદ બેગડાની કબર ચાંપાનેર, રાણી સિપ્રીની મસ્જિદ અમદાવાદ. કયા સ્થળેથી રોમ પાસેના ભારતીય વેપારના પુરાવા પ્રાપ્ત થયેલ છે? અરિકામેડુ. બહમની વંશનું નામ પહેલાં શું હતું? શાહી વંશ. વડનગરના કોટની પ્રશસ્તિ રચનાર કવિ શ્રીપાલ કોના દરબારી કવિ થઈ ગયા? સિદ્ધરાજ જયસિંહ.
કોના અવસાનનો દાખલો લેવા અંગ્રેજ અફસર સોન્ડર્સના ખૂન કેસમાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી આપવામાં આવી હતી? લાલા લજપતરાય. ચંદ્રગુપ્ત બીજાએ પ્રાપ્ત કરેલ મહાન સિદ્ધિ કઈ? શક વિજય. અલીગઢ મુસ્લિમ કોલેજ, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે, તેની સ્થાપના કઈ સાલમાં થઈ? ઈસવીસન અઢારસો પંચોતેર. ક્ષત્રપ કાળમાં ચાંદીના સિક્કા શું કહેવાતા હતા? કરશાપણ. ઈસવીસન ઓગણીસો પંદરમાં ગાંધીજી ભારત પાછા આવ્યા ત્યારે ઓપોલો બંદર પર તેમનું ભવ્ય સ્વાગત થયું હતું. આ ઓપોલો બંદર કયા શહેરમાં આવેલું છે? મુંબઈ. નીચે પૈકી કયો વિકલ્પ સાચો નથી? હુમાયુનામા હુમાયુ. સુરતમાં વેપારી કોઠી સૌપ્રથમ કયા અંગ્રેજે સ્થાપી હતી? થોમસ એડવર્થ. ચંદ્રગુપ્ત મૌર્યે પશ્ચિમ ભારત પર વિજય પ્રાપ્ત કરેલ હતો તેની નીચે દર્શાવેલા કયા શિલાલેખના લખાણમાં સાબિતી મળે છે? રુદ્રદામનનો જૂનાગઢમાં આવેલ શિલાલેખ. અકબરના દરબારના નવરત્નોમાં વિનોદી તુક્કાનો જનક તેમજ હાજર જવાબી જણાવો. મહેશદાસ બિરબલ. પુલકેશી બીજાએ કૃષ્ણ અને ગોદાવરી નદી વચ્ચેના જે પ્રદેશો પર વિજય પ્રાપ્ત કર્યો તેનું નામ જણાવો. વેગી પ્રદેશો. યુરોપિયન જમીનદારો ચંપારણમાં જમીનના ગળીનું ફરજિયાત વાવેતર કરી ઉત્પાદન કેટલી સસ્તી કિંમતે વેચવાની ખેડૂતોને ફરજ પાડતા હતા? ત્રણ વીસ. ગાંધીજીની હત્યા ક્યારે થઈ હતી? ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાળીસ. ઋગ્વેદના કયા મંડલમાં પ્રથમ વખત ચતુર્વર્ણનો ઉલ્લેખ જોવા મળે છે? દસમા. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરેલી? ગાંધીજી. વેલેસ્લીની સહકારી યોજનાનો સૌપ્રથમ શિકાર કોણ બન્યો હતો? હૈદરાબાદ નિઝામ. પાટણના સિલ્કના પટોળા સાડીના વણાટનો ઉદ્ભવ કયા શાસકોના સમયમાં થયેલ હતો? સોલંકી. સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોમાં ખેડેલા ખેતરના અવશેષો ક્યાંથી મળી આવે છે? હરિયાણા અને રાજસ્થાન. બૃહદેશ્વર મંદિરનું નિર્માણ કોને કરાવ્યું હતું? રાજરાજ પહેલા. બંધારણ અમલમાં આવ્યું ત્યાર પછી ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? Doctor Rajendra Prasad. Governor General William બેન્ટિંકનો ભારતમાં કાર્યકાળ ઈસવીસન ખાલી જગ્યાથી ઈસવીસન ખાલી જગ્યા હતો. અઢારસો અઠ્યાવીસથી અઢારસો પાંત્રીસ. ક્રિસ્ટોફર કોલમ્બસે ખાલી જગ્યાના રાજાની આર્થિક મદદથી નવો જળમાર્ગ શોધવાની શરૂઆત કરી. સ્પેનના. મહાત્મા ગાંધીનો જન્મદિવસ જણાવો.
બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર. નીચેના વિધાનો ચકાસો. વિધાન એક, ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસથી ઈસવીસન પૂર્વે બસો ચોરાણુંની આસપાસ પ્રદેશના ભાગો ઉપર વિજય મેળવ્યો. તેને પુષ્યમિત્રને જૂનાગઢના શાસક તરીકે નિયુક્ત કર્યા. વિધાન બે, સમ્રાટ અશોકે તે જ સમયગાળા દરમિયાન જૂનાગઢ નજીકના ખડકો પરના શિલાલેખ દ્વારા ગુજરાત પર પોતાની નિશાની છોડી હતી. એક તથા બે બંને સાચા નથી. મુઘલ સામ્રાજ્ય દરમિયાન મુઘલ કાળનો ઐતિહાસિક વૃત્તાંત લખનાર એકમાત્ર મહિલા ઇતિહાસકાર નીચેના પૈકી કોણ છે? ગુલબદન બેગમ. સ્વતંત્ર સેનાની શહીદ ભગતસિંહ નીચેના પૈકી કઈ સંસ્થા સાથે સંકળાયેલા હતા? Hindustan Socialist Republican Association. બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ શું છે? ત્રિપિટક. મુંબઈમાં યોજાયેલ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ આઈએનસીનું પ્રથમ અધિવેશન કઈ તારીખે મળ્યું હતું? અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી. ત્રણ મુખવાળા શિવનું પ્રસિદ્ધ શિલ્પ કઈ ગુફામાં આવેલું છે? એલિફન્ટા. ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝો વાઇસરોય તરીકે કોણ હતું? Francisco de Almeida. Gujarat રાજ્યના પ્રથમ માહિતી કમિશનર કોણ હતા? Doctor P કે દાસ. ગુજરાતના સુલતાન બહાદુર શાહને મારી નાખવાનું કાવતરું કોણે કર્યું હતું? પોર્ટુગીઝ. નરનારાયણાનંદ મહાકાવ્યના સર્જનહાર કોણ છે? વસ્તુપાલ. વાતાપીમાં નમૂનેદાર વિષ્ણુ મંદિર કયા રાજવીએ બંધાવ્યું હતું? મંગલેશ રાજા. અકબરના પિતા કોણ હતા? હુમાયુ. સ્વતંત્ર દિન કઈ તારીખે ઉજવવામાં આવે છે? પંદર ઓગસ્ટ. અમેરિકાના મૂળ વતનીઓને કયા નામે ઓળખવામાં આવે છે? Red Indian. સોનધાન નામની ખેતીવાડી લોન કોણે લાગુ પાડી? મોહમ્મદ તઘલખ. દ્વારકાધીશનું પ્રસિદ્ધ મંદિર કઈ નદીના કિનારે આવેલ છે? ગોમતી. પંચસૈદ્ધાંતિકા નામે ગ્રંથમાં કયા વિષયની ચર્ચા કરેલી છે? નક્ષત્રો, ખગોળ. નીચેના પૈકી કઈ નદી સિંધુ નદીની ઉપનદી નથી? શ્યોક. ભારતની રાજમુદ્રા કઈ છે? સિંહ સ્તંભ. શિવાજીનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? શિવનેરી. પૂર્વ મધ્યકાળમાં વિદ્યાસભા માટેનું મહાન કેન્દ્ર હતું? નાલંદા વિશ્વવિદ્યાલય. પ્રાચીન સમયના અવશેષોનો ચોક્કસ સમયગાળો જાણવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? કાર્બન ડેટિંગ પદ્ધતિ, સી ફોર. કઈ સિંધુ ખીણની સંસ્કૃતિના કયા સ્થળે કપડા પરના રંગકામ અને ભરતકામના સૌથી પહેલા પ્રમાણો જોવા મળે છે? મોહેજો દડો. ભારતીય કોંગ્રેસના સર્વપ્રથમ પ્રમુખ કોણ હતા? W C Banerjee. સ્વામી દયાનંદ સરસ્વતીએ કયા ગ્રંથની રચના કરી હતી? સત્યાર્થ પ્રકાશ.
ગુજરાતના કયા રાજાએ બારમી સદીમાં દારૂના ઉત્પાદન અને તેના વેચાણની તેના રાજ્યમાં મનાઈ ફરમાવી હતી? કુમારપાળ. સોલંકી કાળ દરમિયાન વૈષ્ણવ ધર્મનું પ્રસિદ્ધ ધામ કયું ગણાતું હતું? દ્વારકા. નીચેના વિધાન વિધાનો પૈકી કયું વિધાન વિધાનો સાચા સાચું છે? એક, ભાવનગરમાં ઈસવીસન અઢારસો ચોર્યાસીમાં શામળદાસ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી. બે, જૂનાગઢમાં ઈસવીસન ઓગણીસોમાં બહાઉદ્દીન કોલેજની સ્થાપના કરવામાં આવી હતી. એક અને બે બંને સાચા છે. વાસ્કો દ ગામા જે સમયે કાલિકટ બંદરે પહોંચ્યો તે સમયે ત્યાંના રાજા કોણ હતા? ઝામોરિન. બૃહદ સંહિતા પુસ્તક કોના દ્વારા લખાયેલું છે? વારાહ મિહિર. વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવ રાય કઈ કઈ ભાષાના લેખક હતા? તેલુગુ અને સંસ્કૃત. તરાઈનું પ્રથમ યુદ્ધ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. ઉત્તર ભારતના હિન્દુ રાજવીઓ મોહમ્મદ ઘોરી સાથે લડાઈ કરતા હતા. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.